Friends, welcome to Meaning in Gujarati channel. May. May શબ્દનો એક અર્થ વર્ષનો પાંચમો મહિનો, જે એપ્રિલ પછી આવે છે, તે થાય છે. May શબ્દનો બીજો અર્થ શક્યતા, પરવાનગી, વિનંતી, ઈચ્છા ઇત્યાદિનું વાચક એટલે કે ઈચ્છાદર્શક સહાયકારક ક્રિયાપદ થાય છે. May શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. May I use your laptop? અર્થાત શું હું તમારું લેપટોપ વાપરી શકું? એક બીજું ઉદાહરણ જોઈએ. Alcohol may cause damage to your liver. અર્થાત આલ્કોહોલ તમારા યકૃતને નુકસાન પહોંચાડી શકે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He started work here last May. અર્થાત તેણે ગયા May મહિનામાં અહીં કામ શરૂ કર્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. You may go home now, Rahul. અર્થાત રાહુલ, તમે હવે ઘરે જઈ શકો છો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.